તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી જશું વાડીએ. હું કા જો આપણા યુવરાજભાઈ, આપણે આવી જશું પ્રોગ્રામ કરવા. આ આપણા આદિત્યભાઈ.
Hi guys.
આપણા યુવરાજભાઈ છે. આ આપણા કાકા, કાકાને તમે ઓળખો છો.
આખું ગામ ઓળખે કાકાને તો. સીતારામભાઈ ને બધાને ભાઈઓ બહેનો શાંતિ રાખજો.
મિત્રો જો આ હિરેનભાઈ ની બધા આવી ગયા છે.
ફોન આવ્યો કે પૈસા પૂરું થઈ ગયું છે.
આ નિમેશભાઈ.
પ્રોગ્રામ છે, મજા મોજ છે.
બધા આવી ગયા છે પ્રોગ્રામ કરવા.
લેવા આવ્યો ઈ કે લેવા આવ્યો બેઠો દેવા.
જો સ્ટુડિયો વિડીયો બધા આવી ગયો છે. વગાડીને બબાટી બોલાવવાની છે. તો મિત્રો, આપણા સ્ટુડિયોમાં ચાર્જિંગ થઈ રહ્યું છે, તો અમે ત્રણ જણા જ આવી છીએ ચાર્જિંગ લેવા.
તો હબદામ લઈને આવું જો, મોડું થઈ જાય અને કરે જમવાનું.
તો હાલો જ આવી હવે. Let's go. તો મિત્રો, અમે ચાર્જિંગ ગ્લાસ ગ્લાસ બતાવો ભાઈ, ગ્લાસ ને એવું લઈ લીધું છે. તો હવે અમે જઈએ છીએ પાછા વાડીએ. તો મિત્રો જો આ કાકા ને હિરેનભાઈ, રોનકભાઈ ને કિશનભાઈ જો કેરી સુધારવા માંડ્યા છે.
નવડીના બધા તો ફોન ઘુમડે કે
આ બધા તો નવરા ફોન ઘુમાડે.
બાકા બાકા જી કે બોલાવે કે મોટી બાકા જી કે
હા, બાકાજી કે બોલાવે છે, બાટી બોલાવે.
તું બટકા કરવા મને એટલા હું ઓલું કરવી.
તો મિત્રો જો આપણા કાકા અને આપણા કિશનભાઈ બે પાપડ શેકવા બેસી ગયા છે.
લે કાકા, મેં કીધું શેક છો તો જા લેજો કાયમ કાકા ના થોડો મણ છે.
થોડી દેર મું મેલે.
લઈ લે કાકા, લઈ લેજો કાકા, વાળી નાખ.
મિત્રો જો બધા કાજુ પનીરનું શાક મળ્યા છે ખાવા. તો આ કાજુ પનીરનું શાક છે.
એમ એક સમજી આવે આપણે.
જો આ બધા એમ ખાવા મળ્યા છે. તો મિત્રો, આપણે ખાઈ લીધું છે. જો આપણા રોનકભાઈ એક છેલ્લે ખાય છે. જો એને પરસેવો આવ્યો, એ તીખું શાક બહુ હતું. બાકી બધા ખાઈ ખાઈને ઊભા થઈ ગયા. જો બે જણા હતા, બાકીના અહીંયા હતા. અહીંયા આપણા જયેશભાઈ છે, આપણા કિશનભાઈ, આ બધા અહીંયા હતા છે. તો મિત્રો, કાંક આવો હતો અમારો પ્રોગ્રામ.
એટલું બધું ન મળે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હેલો ગાઈસ, અમે હુતા છીએ.
તો મળું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.
લાઈક કરવાનું ભૂલતા નહીં.